નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાજપના છેતાલીસમાં સ્થાપના દિન નિમિત્તે અલગ અલગ વોર્ડ વાઇઝ વિસ્તારમાં કાર્યક્રમ થઈ રહ્યા છે, ત્યારે આજથી ગાંવ અપની બસ્તી મેં ચલો તેવા કાર્યક્રમની હેઠળ રાવપુરાના ધારાસભ્ય અને Gujarat સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લાજી આજે રામનાથ તળાવ ખાતે પહોંચ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે નવીનીકરણ થઈ રહ્યું છે, બ્યુટિફિકેશન થઈ રહ્યું છે ને ત્યારે આ તળાવ ખાતે આપ તમામ જે જો કે થોડા દિવસ પહેલાં જ અહીંયા જે કાર્યક્રમ છે તે કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ હવે તેનું કામ છે તે ઝડપીથી થઈ રહ્યું છે. ત્યારે આજે નગરસેવકો સાથે ધારાસભ્ય શ્રી બાલકૃષ્ણ શુક્લ આજે અલગ અલગ જગ્યા ઉપર પહોંચ્યા છે અને અપની બસ્તી મેં ચલોના અભિયાન હેઠળ જો કે અલગ અલગ જગ્યા પર પોતાના જે ધારાસભ્યના વિસ્તારમાં આવેલા તમામ જે વોર્ડો છે ત્યાં જઈને તમામ જે કામોનું છે તે નિરીક્ષણ કરી રહ્યા છે. ત્યારે આજે દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લાજી અને તેમના સમગ્ર ટીમ, તમામ વોર્ડની ટીમ સાથે ત્યારે રામનાથ તળાવ પાસે પહોંચ્યા છે. એટલે કે વોર્ડ નંબર ચૌદમાં આ ટીમ પહોંચી છે અને કામગીરીનું નિરીક્ષણ કરી રહ્યા છે. જો કે આ કાર્યક્રમમાં જે વોર્ડના નગરસેવકો છે હરીશભાઈ, નંદાબેન, જેલમબેન સહિત સચિનભાઈ સહિત તમામ જે ચારે ચાર નગરસેવકો છે તે પણ અહીંયા પહોંચ્યા છે અને કામગીરીનું નિરીક્ષણ કરી રહ્યા છે. આ અભિયાનની શરૂઆત થઈ છે. ભાજપના સ્થાપના દિવસ, છેતાલીસમો સ્થાપના દિવસ છે તેના ભાગરૂપે જ આ અભિયાનની શરૂઆત થઈ છે. ત્યારે દંડકશ્રી છે તેમની સાથે સીધા વાત કરીશું. દંડકશ્રી, શું કહેશો, આજે અલગ અલગ વિસ્તારમાં ફરી રહ્યા છો અને વોર્ડ નંબર ચૌદમાં?
આજે ભારતીય જનતા પાર્ટીના છેતાલીસમાં સ્થાપના દિન નિમિત્તે ગાંવ ચલો બસ્તી ચલો નું એક અભિયાન આખા દેશભરમાં ચાલે છે. એ અભિયાન અંતર્ગત અનેકવિધ પ્રકારના કાર્યક્રમો થકી સમાજને જોડવું અને નાગરિકોની સમસ્યાના સાંભળીને નિરાકરણ કરવાનું જે આયોજન છે. આજે સવારે જ સુરસાગર ખાતે હટીલા હનુમાન પાસેની વિસ્તારની સફાઈનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો. ત્યારબાદ ચોખંડી નાની શાક માર્કેટ તરફ જે પાંત્રીસ ચાલીસ વર્ષથી જે કાચની સફાઈ નથી થઈ તે કાચની સફાઈ કરવાનું આજે મુહૂર્ત કરવામાં આવ્યો છે. તે કાર્યક્રમમાં પણ અમારા તમામ સંગઠનના પદાધિકારીઓને ચૂંટાયેલા પ્રતિનિધિઓ હતા. હમણાં આપણે જે વિસ્તારમાં આવ્યા છે એ રામનાથ તળાવ છે. આપણે બધા જાણીએ છીએ કે આ પૌરાણિક તળાવ છે. તે તળાવને ઊંડું કરીને તેની સાથે તેને રિસ્ટોર કરવાનું કામ આપ ચાલી રહ્યું છે. ત્યારબાદ આંગણવાડીમાં જઈને ત્યાંની બાળકો સાથે ચર્ચા કરીને તેમની સાથે રહીને એની સાથે સાથે ધાર્મિક અને સામાજિક આગેવાનોને મળવાનું અને પાર્ટીના સિનિયર મોસ્ટ કાર્યકર્તાઓને મળવાનું, અને રાત્રે ખાટલા બેઠકો કરવાનું આ પ્રકારનું આખું આયોજન કરવામાં આવ્યું છે.
બિલકુલ, આપ જુઓ કે અલગ અલગ વિસ્તારમાં ફરી અને તમામ લોકો સાથે મળવાનું અને તમામને સાથે રહીને કામનું નિરીક્ષણ કરવાનું, વિવિધ કામો આ જે પ્રકારે છે. આપ જુઓ કે વોર્ડ નંબર ચૌદમાં આ પ્રકારના જે કામો છે, નાની શાક માર્કેટ પાસેનું કામ હોય, એ સાથે રામનાથ તળાવનું, તેને લઈને જ આજે આ અપના ગાંવ ચલો બસ્તી અભિયાનની જે શરૂઆત છે ને તેને લઈને જ આ વિવિધ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.